2:50 થઈ ગઈ છે, તો વરસાદ જામી ગયો છે બહુ જ. વાગ્યે 3, અત્યારે જમવાનો ટાઈમ છે અને આ એમના ઘરવાળા છે, મચ્છીભાઈ છે. હેલો ગાઈસ, તો સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો આજનું વાતાવરણ તમે જોઈ શકો છો, અમારા કોડીનારમાં વરસાદનો માહોલ છે ખૂબ એકદમ ભયંકર, વરસાદ ખૂબ અંધારેલો છે. તો ચાલો તમને કોડીનારની વિઝિટ કરાવીએ, કોડીનારમાં વરસાદનો શું છે માહોલ અને થોડી કોડીનારની પર વિઝિટ લેવડાવીએ. તો vlogમાં મિત્રો છેક સુધી બન્યા રહેજો. હવે પછી આપણા vlog daily to daily આવશે મિત્રો. જે વચમાં આપણે ગેપ રહી જતો તો આપણે ગેપ નહીં રહેવા દઈશું મિત્રો. અને તમારો સપોર્ટ આવો ને આવો આપણે ઉપર બનાવી રાખજો મિત્રો. અત્યારે આપણે છે આપણી હોસ્ટેલે, અડધા જે બાળકો જમવામાં બાકી છે તે જમી રહ્યા છે અને હું અને ધુલાભાઈ જાય છે કોડીનાર. અંકિતભાઈ ટ્યુશનમાંથી આવ્યા છે હજી, તો એ જમવાનું એને બાકી છે. તો ચાલો જો મળીએ કોડીનારમાં. અને અત્યારનો તમે અંધાર જોઈ શકો છો વરસાદનો, કેવો અંધાર છે મિત્રો. અને આપણા રિઝલ્ટ કઈક ટાઈપનું છે મિત્રો કેમેરાનું, એ પણ તમે જરીક જણાવજો. તો vlogમાં મિત્રો બન્યા રહ્યો. ભાઈ આવી ગયા છે ટ્યુશનમાંથી અને તે બેઠા છે જમવા. આપ જોઈ શકો છો અંકિતભાઈ, આજે અંકિતભાઈ જમવામાં શું હતું?
આજે દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી. ક્યાં ક્યાં વારે દાળ ભાત શાક રોટલી હોય?
આપણે સોમવારે અને ગુરુવારે દાળ ભાત શાક રોટલી હોય.
અને પાર્થિકભાઈ પણ ભેગા બેસી ગયા છે, બેયને કોમર્સ વિષય છે, એક સાથે છે. તો આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે, આપણે લઈ લીધી છે આપણી એક્ટિવા અને આપણે નીકળીએ છીએ હવે અહીંથી કોડીનાર. તો vlogમાં મિત્રો છેક સુધી બન્યા રહેજો અને જે નવા છે તે આપણી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે પછી આપણો આગળ કેમેરો પકડશે મિસ્ટર દુલેશભાઈ. તો આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર જે આપણી હોસ્ટેલની આગળ છે. અને અત્યારે તમે વરસાદનો માહોલ મિત્રો જોઈ શકો છો, એકદમ અંધાર છે બહુ જનો વરસાદમાં. અમારા બે પટેલ અહીંયા ઊભા છે, બે પટેલ બતાવો. વરસાદ થઈ ગયો છે બહુ જ ચાલુ. તો હું ને ધુલાભાઈ એક જગ્યાએ ઊભા રહી ગયા છે, તમે મારી પાછળ જોઈ શકો છો વરસાદ બહુ જ પડે છે. તો કેમેરાને તો કંઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ અમારા મોબાઈલ ખીચામાં છે તો એ પલળી ન જાય, તો થોડોક ટાઈમ અમે ઊભા રહી ગયા છે. અને બીજા લોકો પણ ઘણા અહીંયા ઊભા છે, આપ જોઈ શકો છો. હાલ અત્યારે વરસાદ કેટલા વાગ્યા? અત્યારે વાગ્યા છે કેટલા?
અત્યારે 2:30.
2:30 વાગી ગયા છે, 2:50 થઈ ગઈ છે. તો વરસાદ જામી ગયો છે બહુ જ. તમને બતાવીએ કેમેરાના માધ્યમથી કે વરસાદ કેવો છે.
વરસાદ કેવો છે બાપા?
વરસાદ સારો છે.
સારો છે ને?
હા. આમાં શું ઘટે ભાઈ વરસાદ?
અડધી કલાક થઈ ગઈ છે મિત્રો, હજી આપણે અહીંયા હલવાઈ ગયા છે. વરસાદ હજી બંધ થવાનું નામ નથી લેતું. કોડીનારમાં પાણી પડે છે. તો હું છે અને બાપા છે મારી જોડે. બાપા ગીરદેવળીના છે.
હા.
બાપા, વરસાદ હવે કેટલા વાગે જવાનું થાય ઘરે?
ઘેરે તો વાર લાગીએ ભાઈ.
વાર લાગશે. બાપા એ બધી બજારમાં કામ બતાવી લીધું, લુના લઈને બેસી ગયા અહીંયા.
શું કરું, અહીંયા શેઠના બારમાં બેઠા.
હા.
શેઠ સારા છે બિચારા. ભલે બેઠા. આમાં કઈ લઈને આવ્યા ને કઈ લઈને જવાનું બાપા. ટોપ પડી રહેવાનું.
मज़ा आया।
એક આ હે ને ભાવના એ લાગીએ.
સાચી વાત છે બાપા.
આમાં હું શું મળે તમારે?
મોલ છે બધી. હેલો ગાઈસ, તો સ્વાગત છે. વરસાદ તો હજી રહેતો નથી, પણ હવે આપણે જઈએ છીએ કોડીનાર મિત્રો. તો વ્લોગમાં મિત્રો છેક સુધી બન્યા રહેજો. વરસાદ મિત્રો રહેતો નથી, આપ જોઈ શકો છો ચારે બાજુ પાણી ભરાઈ ગયું છે. મોબાઈલને બધું અમે ડેકીમાં રાખી દીધું છે. કેમેરો આપણો વોટરપ્રૂફ છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. અને હવે પૈસા પલળવા માટે જ જાય છે અને તમને વરસાદી માહોલમાં અમારું કોડીનાર તમને બતાવીએ મિત્રો. તો કેમેરો ચેન્જ કરો, ફોકસ બદલાય.
તો આપણે એક કામ હતું તો આપણે આવ્યા હતા બજારમાં, તો તે કામ પતી ગયું છે. તો હવે આપણે બજારમાંથી પાછા જઈએ છીએ અને અત્યારે છે વરસાદ બહુ જનું ચાલુ હશે હજી. અત્યારે પણ કોડીનારમાં ધોમધોકાર વરસાદ ચાલુ છે. તો અમારા ફોનને બધું તો અમે અંદર રાખી દીધું છે. તો ચલો તમને આપણે ફરી પાછા વિઝિટ કરાવીએ આગળ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો કે વરસાદ કેવો છે અત્યારે. તો વરસાદ મિત્રો રહી ગયો છે અત્યારે કોડીનારમાં એકદમ વરસાદ. તો વરસાદ મિત્રો રહી ગયો છે અને અમારા કિશનભાઈ પર તમે જોઈ શકો છો કે ચામુંડા ફર્નિચરવાળા કિશનભાઈ આપણે અહીંયા હાજર છે. તો વરસાદને લીધે બધું ઢાંકી રાખ્યું છે. ચોમાસાની સિઝનમાં કિશનભાઈને બહુ પ્રોબ્લેમ થાય, કેમ કે બધી લાકડાની વસ્તુ હોય, વરસાદ લાગી જાય તો વસ્તુ ખોટી બગડી જાય. તો કિશનભાઈ થોડું ખોલીને બેસી ગયા છે. તો ખાલી અમસ્તા જ રોડ ઉપરથી નીકળ્યા હતા તો કિશનભાઈની મુલાકાત લેતા જઈએ કે કોઈ નવી વસ્તુ આવી હોય તો નેક્સ્ટ ટાઈમ vlog બનાવશું. તો તમે મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. તો કોડીનારથી મિત્રો અમે પાછા આવી ગયા છે, પણ આપ જોઈ શકો છો કે વરસાદ બંધ લેવાનું નામ નથી રહેતું અને બધા બાળકોને અત્યારે અમે અંદર મોકલી દીધા છે, કેમ કે વરસાદનો કોઈ લસરીને પડી ન જાય. અમારા અંકિતભાઈ અમારી સાથે છે, આપ જોઈ શકો છો. અંકિતભાઈ, શું કહે વરસાદ?
વરસાદ એમ કે આપણે આ વરસાદ છે, અહીંથી નીકળાય બીકરાય નહીં ને કે આપણે ઘણાય પણ જઈએ શકીએ ને આ વરસાદ ફૂલ જોઈ શકો.
આમ પાછળ જોઈ શકો છો મિત્રો તમે વરસાદ. અને અમે માંડ માંડ આખો જો કપડાં હજી એમને ભીના છે થોડાક, કપડાં બદલીએ નહીં, કપડાં બદલી લઈએ અને કેમેરો થોડોક સાફસૂફ કરી લઈએ, કેમ કે વરસાદના લીધે કેમેરો પલળી ગયો હતો મિત્રો. અને કેમેરો જો બગડી જાય તો પછી vlog ક્યાં ના બનાવીએ, બરોબર?
સાચી વાત.
એટલે કેમેરાનું ધ્યાન રાખવું પડે મિત્રો. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આગળ શું શું કરવાના છે, વરસાદ ક્યાં સુધી રહી છે બધું જણાવશું મિત્રો. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તો 4:30 5 જેવું મિત્રો થઈ ગયું છે, પણ હજી વરસાદ રહેવાનું નામ નથી લેતું. આપ જોઈ શકો છો વરસાદ ચાલુ જ છે. આપણે એક વખત તો પલળી ગયા છે, પાછા કપડાં સુકાવીને પાછા પહેરી લીધા છે, કેમ કે આપણે છે હોસ્ટેલે, આપણા કપડાં પડ્યા છે ઘરે મિત્રો. તમે જોઈ શકો છો મારી પાછળ વરસાદ એકદમ ચાલુ જ છે અને બપોર પલળીવાળા પણ છૂટી ગયા છે, પલળીને આવશે વરસાદમાં. તો હવે આવ્યો છે વરસાદ તો શું કરીએ, ના તો નહીં પડાય. જોઈ શકો છો. અને રસોઈ ચાલુ છે બનાવવાની.
ત્યાં પણ તમને બતાવશું આગળ. તો હજી પણ મિત્રો વરસાદ બંધ લેવાનું નામ નથી લેતો. અમારા ફિયોનાવાળા જે બપોરપાળીવાળા જે ભણવા ગયા હતા એ આવી ગયા છે સ્કૂલેથી. કેવો હતો વરસાદ દક્ષભાઈ? બહુ વરસાદ હતો. ઓકે, તો બહુ વરસાદ હતો, આપ જોઈ શકો છો. આમ અમારા બધી પલળી પલળીને આવ્યા છે. કેવો હતો વરસાદ? વરસાદ તો બધા કહે છે કે વરસાદ ફૂલ હતો. અમારા કાળુભાઈને પૂછી લે, વરસાદ કેવો હતો ભાઈ? વરસાદ બહુ હતો. પલળીને આવ્યા તમે? હે, ઇક્કામાં આવ્યા, બરોબર છે. તો આપ જોઈ શકો છો કે હજી વરસાદ બહુ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ બે પલળીને આવ્યા છે. કેવું હતું? બાળકો બધા પલળીને આવ્યા કે તમે કેમાં લઈને આવ્યા?
બાળકોને બીજી ઇકોમાં બેસાડીને હોસ્ટેલે પુગાડવામાં આવ્યા હતા.
તો બહુ સરસ કામ કર્યું, કેમ કે વરસાદ બહુ ચાલુ છે, પણ બે માણસો પલળી ગયા છે આપણા.
ઇકોમાં જગ્યા નથી ને હું
ને આ અમારા ભાઈ ઇકોમાં હમાયો ત્રણ માણાનું.
ક્યાં ગેલું ત્યાં જા.
પલળી જાવ લુગડો અમારા આદતભાઈ છે બહુ.
રસોડે.
એને કૃષ્ણાબેન લાવે છે વરસાદમાં.
હેલો ગાઈસ, તો વરસાદ તો બંધ થવાનું નામ નથી લેતો. તો હવે આપણે કેમેરાને પર ચાર્જિંગમાં મૂકવાનો છે. તો મળશું કોઈક નવા વ્લોગમાં. આ vlog કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો મિત્રો. અને વરસાદમાં ભજીયા બનાવી બનાવીને ખાવ મારા કલેજાઓ. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી ઓકે.
ગઈ.